એમાં એવું હે કે આપણે હે ને કોઈક મળવા આવવાનું હે. હમણાં મને ફોન આવ્યો તો એવું કહેતો હતો ને કે આવવાના હે છોકરા, તો આવી ગયા મહેમાન. આપણે બનાવીએ વિડીયા, એટલે બહુ રાજી થયો એ મળવા આવ્યા એટલે, અને એ રાજી થયા.
કાર ના ઉતારવા આવ્યા હતા બે તો ઉતાર મૂકી દીધા છે. પરાણા પરાણા ધોડ્યા મળીવા ધોડ્યા તો એને તો ઈ હે કે કેમાં કયા હતા હું.
ધોકો બંધ રાખો ને તો સમજાય આમાં કંઈક. માં એક મિનિટ આવું તમારે નોટામાં આવું.
હા, મારે આવું.
ભલે તો છોકરું હોય પણ મારે ઈ નો મેળાવે. રામ રામ ને જય નથરાજ બધાયની. કી બધા મજામાં, બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. હમણાં હે ને નોરતા હાલે ને તો જરાક હે ને વહેલું ઉઠાઈ જાય, કાં નીંદર વહેલે ઉડી જાય. એટલે અટાણે આપણે ઉઠ્યા અને હા બહુ ભૂખ લાગી હતી તો મેં કહું કંઈક ખાવા પીવાનું કરવું જોઈએ. આજે રોટલા ઘણા નથી તો મેં કહ્યું નાસ્તા પાણીનું કંઈક કરીએ. તો તમે ફાફા માર્યા તો એકદમ પોરી ગોતું તો ખબર તમને બ્લોગમાં દેખાતો કે નાસ્તો હું લેતો આવ્યો. તો જોઈ પાવને લેતો આવ્યો હતો ને, તો પાવને સારા ટાણે ખાઈએ થોડું થોડું તો ટેકો થઈ જાય. આમાં સા હે ફર્સ્ટ ક્લાસ બનાવ્યો અને પછી હે ને પછી રોટલાનો મેળ આવી જાય તો પછી ખાઈ લે, બરાબર. એટલે એવું બધું હે. અને પાવને ને સાને કરીએ જમાવટ. હમણાં નોરતા હે ને તો કાં થોડુંક વહેલું ઉઠાઈ જાય મારાથી. જો કે વાંચ તો વહેલો ઉઠતો જ હોય કાંઈ નહીં, પણ નોરતા હે થોડુંક બહુ વહેલું ઉઠાઈ જાય, તો એવું બધું છે. તો અટાણે નાસ્તો પાણી કરી લઈએ, પછી બપોરાની કંઈક પ્રોસેસ જોઈએ અને જે ઘણું બધું કામ છે આપણે આગળ તમને અપડેટ આપા, બરોબર. તો ધીરે ધીરે જમાવટ કરીએ. હાલો તો આ બે ભાઈને પાણી કરવા થોડોક તડકો થઈ ગયો તો બેને પાણી કરે અને એમાં હીરે બાંધી દે જોડ કરો વલ્લે. તો વલ્લે બાંધી દે પાણી કરે ને આ બે બેનનું તો કરી લીધું. એટલે હે ને ટાઈમ થાય ને તડકો થાય તો પાણી કરી લે, એના બિચારા વર તડકા નાખતા તડકો એવો પડે ને પાછા તરે રાગે એટલે તાણે પાણી કરી લે ને તો બિચારા પીએ ને બેસી જાય. તો બદલાવ નાખીએ એટલે હીરે બેસી જાય પાછા. એટલે આ બે અહીં જો આની બેને બદલાવ નાખ્યું, આ બે જમના પેટની અને આ બેન બદલાવ બાકી તો પાણી કરી લઈએ અને હીરે બાંધી દઈએ, બરોબર. આપણે તો આ બે બધુંને પાણી કરે. મેં કે આ તો જો હું બાંધતા ભેગો ઉપર ચડાવ્યો ઘઉં હારું આ વલ્લામાં. અને આપણે એવું જાવું એવું ખબર આંબા વેવાતા આંબા તમને દેખાણા કામ કોઈ રહ્યા નથી કોઈ રહ્યા ઉકાઈ બુકાઈ નથી ગયા ને જોતા આવીએ આપણે. અને આપણે હવે ધબધબાટી ઉપર ભર્યો એ ઉપાધિ જેવું નથી જતા જેવો લે હા સોલો સોલ ભરી. તો આપણે આકોર આંબા વાવ્યા હતા, બરોબર. તો જરાક તમને દેખાણા હું જોઈ લેજો, કમ્પ્લીટ હે આંબા આપણે. જો આ કોરે હે ધીરે ધીરે. જો માતાજીને દે હુકાણ હતા ને સારું હે, નકર હે ને અમારે ક્યાં કરે આંબા નથી લાગતા, કાં હોય. પણ આ લાલ માટી હે ને એમાં ક્યાંક બધા લાગે જાય. લાલ માટી હોય ને એમાં આંબો લાગે જાય. અમે ઓલું કરા વેવે હતા ને ફરિયામાં, એ તો એક કંઈ લાગતા જ નથી, બધે સુકાઈ જાય. તો આ તો જો કમ્પ્લીટ લાગે ગયા અને લગભગ કોરી જાય હમણાં એવું. તો સારું, માતાજીની દયા અહીંથી. આપણે આ તોડે નાખીએ, નકર જો આમાં હે ને વધવામાં કેવા રે ને છૂટી નહીં. છોડે નાખીએ આખની, છોડે ને એટલે કાં ઓલું તણાય નહીં, નકર તણાય. તો એવું બધું છે. ફર્સ્ટ ક્લાસ બે આંબા લાગે ગયા અને ઓલા પસવાડે બે વેગા હતા આપણી, તો એ પછી જોઈ આવીએ. એટલે આ તો કમ્પ્લીટ લાગે ગયા, કંઈ ઉપર જેવું હે નહીં. આ તો પાસે મેં ખાદ ભરી એટલે વાંધો નથી, પાણી શું એટલે ત્યાં રાવે ઉપર ભરી, એટલે બે આંબા કમ્પ્લીટ લાગે ગયા. અને વેલેથી કેરી આવે છે ને તો ધબધબાટી બોલાવીએ, બરોબર. લાલ માટીમાં હે ને આંબા બહુ લાગે, બધા કહેતા હોય, બરોબર. આપણે કંઈ બહુ અનુભવ નથી, આ જોઈ લીધું આજ કે જો હજી હુકા નથી, નકર 2-4 દી થાય ને આંબો આવો ને અમારે એટલે સુકાઈ જાય. એટલે અટાણે તક લાગે ગયા, હજી હુકા ને એટલે લાલ માટીમાં આંબા બહુ લાગે. એમાં એવું હે કે આપણે હે ને કોઈક મળવા આવવાનું હે. હમણાં મને ફોન આવ્યો તો પોરબંદરથી એ છે અને મારા વિડીયા કાયમી જોવે અને એ બહુ રાજી થાય, તો એ કે તમને મળવું હે અમારે રૂબરૂ. એ કે તમે વાડી જો ફ્રી હોય ને તો અમે આવીએ. તો મેં કહું વાંધો નહીં, ફ્રી જ છે. આગળ ફોન આવ્યો તો મને, મેં કહું વાંધો નહીં, તમે આવો, વાડી જ છે, હું ફ્રી છે. તો એ બધા એનો પ્રેમ ભાવ ને બિચારા મળવા સારું થઈને આવે, તો મેં કહું વાંધો નહીં, આવો, હું ફ્રી જ છે. તો એ આગળ આવે, આપણે મળીએ, મજા કરીએ. અને એ કે તમારા વીડિયો બહુ છે અને બહુ મોટા ફ્રેન્ડ છે, તો એ કે તમારે મળ્યું તમને. તો મેં કહું વાંધો નહીં, વાડીએ જ છે, તમે વાડીએ આવો. તો એ બધા આવે, પછી આપણે મળીએ, મુલાકાત કરીએ, કામ કામ હે, કેવી રીતે છે, કોણ કોણ આવે, બરોબર. હું કહેતો હતો ને કે આવવાના હે છોકરા, તો આવી ગયા મહેમાન આપણે. અને જો બધા આવે ગયા. મજામાં?
હા.
મજા મજા. કે ભાઈ તમે કે મારા વીડિયો જોવાની મજા આવે કાયમી?
હા, બહુ મજા આવે.
કાયમી જોવો?
હા.
તો વાંધો નહીં. જો આજે કે જાઉં વિડીયા ઉતારવા, તો મેં કહું આવો ને, વાડીએ છે, એમાં કાં હું. તો બધા આપણા વિડીયા જોવે અને બહુ રાજી થાય. અને હાલમાં અત્યારે પોરબંદર હે, જો આપણે કામ ધંધો પોરબંદર છે એની સિટીમાં. તો અત્યારે આવ્યા હતા વાડીએ, રવિવાર છે ને, તો મેં કહું વાંધો નહીં કે વાડીએ આવીએ. મેં કહું હાથી આવો ને. તો એવું બધું છે ને આ બધા વિડીયો જોવે. ભાઈ, શું નામ તમારું?
મારું નામ હેત છે.
હેતભાઈ. તારું નામ?
એનું નામ ઉત્સવ.
ઉત્સવ. ઉત્સવભાઈ મહાનાજી કામકાજ કરતા લાગે ને યુટ્યુબમાં. એટલે એ બધા આવ્યા મળ્યા, મને કે વિડીયા બનાવવા, તો મેં કહું હાલો બનાવીએ. પહેલાં મેં કહું આપણે યુટ્યુબમાં ઉતારી લઈએ. બાકી જમાવટ આવે ને જોવાની?
અરે બહુ મજા આવે.
તમે ઉતારો કે વિડીયા કે મૂકો કે કાંઈ?
હા, મારા બે છે.
હા, કેવા યુટ્યુબમાં મૂકો કે?
હા.
હા, બધા યુટ્યુબમાં વિડીયા મૂકે. આપણે એ કે બનાવવા તો મેં કહું હાલો બે ચાર વિડીયા બનાવીએ અને ઘડીક બેઠા પછી બનાવીએ વિડીયા. એટલે બહુ રાજી થયો એ મળવા આવ્યા એટલે, અને એ રાજી થયા વિડીયા જોવાને. મારા કાયમી રાજી થાય કે કાયમી જોઈએ.
અમે કહ્યું વાંધો ને, આવો વાડીએ આજ બેઠા.
દવા પપ્પા મેં મૂકી.
તો આવ્યા અને આપણી વિડીયા ઉતારીએ અને ઘડીક વાર કરીએ જમાવટ, બરોબર?
મેં આતે આતા મૂકી દીધા.
તો છોકરા બહુ રાજી થયા, મને પણ મજા આવી. બિચારા વિડીયા ઉતારતા હતા, બ્લોગ ઉતારતા હતા કે બહુ મજા આવી. નાવિકભાઈ તમે વિડીયા આમ બનાવો ને આમ બનાવો, નાવિકભાઈની વાડી હે આ એને બળદું ને ભેહું વિડીયા ઉતાર્યા અને એને મજા આવી ગઈ. બિચારા બહુ રાજી થયા. આપણે હાસી મહેનત ને હાસી ખુશી એ જ છે. આપણી હાસી કમાણી, હાસો પૈસો, હાસી આપણી મહેનત બધી એ જ છે. એ છોકરા રાજી થાય અને કેવા રાજી થઈને બિચારા જ આવ્યા હતા, તેની મજા આવી ગઈ. અને મણી પણ બહુ મજા આવી ગઈ, મળે ને બહુ રાજી થયા કે અમે પણ બ્લોગ મૂકીએ, ઉતારવા દો ને આવીને રહીને મેં કહ્યું મૂક્યા રાખો ધબધબાટી, એમાં કામ તમે મૂંઝાણા. તો બિચારા બધે વ્યાગા આગળ અને રાજી બહુ થયા. મેં કહ્યું વાંધો નહીં, પાછા આવતા રહીજો, તમને મજૂર કરાવતો રહે હું અને વિડીયો જોતા તો નહીં અને જમાવટ આવે કે અને નાય આવી તો કે એની પૂછી એમાં કેવી મજા આવે કે છોકરા કેવા રાજી થયા હતા ન.
ઓલા વાતો વાતું કરે વાતું કરે તો વિચાર આવી ગયો.
ઓલું હું તો ત્રણ શ્યામાન ટીણીઓ હતું એ કે એ કહેતો હતો કે બ્લોગ કેમ મુકાય, આમાં કેમ મુકાય, એટલા સબસ્ક્રાઈબર હે ને આ છે ને ઓય છે ને કેવા રાજી થતા હે જોવે જોવે.
એ વિચાર શીખતા હતા, ટ્રાય કેવી કરે, એવડે એવડે હતા તો કેટલા આગળ વધે ને કેટલું કરી લે.
ના ના, એ શોખ હોય એટલે આગળ નીકળવાના જ છે માં. પણ કે બ્લોગ ઉતારવા દે નાઈન ટેનથી વિડીયા ઉતાર્યા, ઓલી કોરા ગાતા અમે ઓલી કોરા બધું ધાન ભેહું ધાન ના બ્લોગ ઉતાર્યા, વિડીયા ઉતાર્યા, મૂક્યા, જમાવટ આવે ગઈ કે. એટલે પછી મારી મારી રાજી થયા જોવાની કે તું કે છોકરા તારા વિડીયો બહુ જોવે કે બહુ વાંચતા લાગે. મેં કીધું તું ઈતા હોય જ ને,
એવડે એવડે બિચારા પરાણા પરાણા દોડ્યા મળી દોડ્યા તો એને તો ઈ હે કે કેવો કયા હતા ભાઈ.
એને ખબર ન લાગે આ રોલ મારે દી ગાડી આપે.
હા ભાઈ વાહી ન કરે ઈ ખબર ન હોય કે કયા પંદરા ઉહડે.
એટલે બહુ રાજી થયા બિચારા આવે. મેં બપોરા કરીને જાઓ તો કે ના ના, કે અમારે પાસે જવું પોરબંદર. આજે રવિવાર હતા ને તે રજા ઉતી એટલે આવ્યા હતા. રજા ઉતી કે સ્પેશિયલ મળવા જ આવ્યા તમે. તો મેં કહ્યું વાંધો નહીં. તો એ કે કાલે ભણવાનું હોય, નકર કે હાંજ સુધી કે વિડીયા ઉતાર્યા હતા આપણે. તો મેં કહ્યું વાંધો નહીં. તો નીકળ્યા ગયા પાછા. અને હવે માં બપોરાનું કામ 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 હે, ઘણા રોટલા કે નથી ઘણાના?
ઘડાઈ ગયા એ ખાવા ઓલા બેઠા હતા તો એ વિચાર હવે કાર ના ઉતારવા આવ્યા હતા. બે તો ઉતાર મૂકી દીધા છે યુટ્યુબ માં મૂકે કા
હા, એ એલામાં મૂકતા હે યુટ્યુબમાં,
એવડું એવડું ટાયો કે તારાથી વધારી છે ચાલ.
મજા આવે કે હાલો તો બપોરાનું કંઈક કરે, પછી બપોર બપોર કરી લઈએ ને જોઈએ પછી કામ આગળ અપડેટ થાય ને આવી, બરોબર. હાલો ભાઈ, તો બપોરાનું ટાણું થઈ ગયું, બપોરા કરી લઈએ અને ભૂખાઈ લાગી. બપોરામાં હે ને છે આપણી જો આ વઘારેલ રોટલી, કેહવો ક્યાં દેશી ભાષામાં બનાવેલ મસ્ત રોટલીનો વઘારેલ, અને શાહ ને કેહવો અને મા દીકરો બે કરી લઈએ એમ બપોરા કાંઈમાં.
હા
એટલે હા બધા મને હે ને બહુ ભાવે જા રોટલીનો ઓલો કેહવો કરે ને એટલી જમાવટ છે. હાલો ખાઈ લઈએ, ઠરે જાય પછી ઠંડો ઠંડો ખાવાની મજા ન આવે, ગરમા ગરમ દાબી લઈએ અને પછી આગળ અપડેટ એ જતો રહે, બરોબર. હાલો ભાઈ, તો પાછું ઢોર બદલાવાનું ટાણું થઈ ગયું, આપણી ઢોર બદલાવી લઈએ. હાંજ પડવા આવે પાછું વરે હાંજી કાંઈક જવાની હે ને નોરતામાં તીવર બધું ગોઠવવું જોઈએ હે ને. તમારી મારા લુગડા ધોવે આજ તમારે આવું નોરતામાં નતા આવું તમને કાં?
ધોકો બંધ રાખો ને તો સમજાય આમાં કંઈક માં એક મિનિટ. આવું તમારે નોરતામાં આવું?
હા, મારે એવું છે ને, હું કામ કરવાના.
આથી તો વાંધો નહીં. હા, પછી આ એક અમારી બસલી આવી પાસે, તારે આવું નોરતામાં? તારે રમવા જવાનું ને તારા નોરતામાં. હે હાલ તો ઢોરની પાણી કરવા લાગ તો પછી તો સાંજે આવે વિડીયો તારે, નકર નહીં આવું. એક બહેને ગમે ને છોડે લાલ તો નહીં લઈ જાઉં, તો વિડીયો નહીં ઉતારવા આવા હું. એક ભીને છોડવા લાગ, એક ભીને છોડે દે ને તો મારી હે ને ધોણે તો હું વિડીયો ઉતારવા આવે. કે મફતની નો મજા આવે તો કાલે તારે કાંઈ વિડીયોમાં આવવું, મફતની મજા લેવી અને પાછું મને કામ નથી કરવા લાગવું. ભલે તો છોકરું હોય પણ મારે ઈ નો મેળ આવે.
મારે છે ને.
પણ એક ફેરા છોડતા ખરી, ખાલી છોડવા દે તો લાખીએ ના ખીલો લાખીએ ઘેલી જ છે માં તો. હા બસ લઈ આવો તો આપણે તો હું તો બદલાવે બરોબર, હું ઢોરને બદલાવેલા તો આપણે ઢોરને બદલાવી લઈએ. હાલો તો ભમરા લ્યો, તમારો ટાઈમ થઈ ગયો. હાલો પાણી પીવું ને? હા કે ખાવું હોય છે થોડુંક ખાવું હોય દાબેને ખાઈ લે, વાંધો નહીં. અહીં મફતનું હે, મારે તમને મફતનું બહુ હવાય. તમે મહેનત કરીને ખાવા નથી હવાતું પણ મફતનું બહુ હવાય. હાલો તો ખાઈ લ્યો, દાબે દાબેને ખાઈ લે. હા એ વંડીમાં ઉપર હે ન મૂકતી હો, એક એક દાઠું ખાઈ જાય. તાર જાતની હોય છે, એક એક દાઠું ખાઈ જાય. તમે મારના એવા થઈ ગયું મફતનું ખાવાની હો. હા બહુ દાબે લીજો બરોબર, વાંધો નહીં. ઉપાધિ જેવું કઈ નથી. હાંભું જો મારે હાંભું જો ને કરો ચાવા દે આગળ એક ઉથમાં હાથની બુહો તો પડી ઉથમીની. એવા થઈ ગયું તમે મફતનું ખાવાની. હાલો બદલાવા લે ખીલે, નકર મારે જ મોડું થાય. આજ તો પાછા ખાઈ પીને થઈ ગયા કમ્પ્લીટ, વિયાળા બિયાળા કરી અને હવે આપણે જવાનું છે બખરલા ગરબી કરવા. આજ મેં માની જાવું તે મેં કહું હાલો તો આટો મારતા આવીએ. તો આજ મારા દીકરો બે નીકળે કે આમાં જાવું ને બખરલે.
હા, જવું જ જોઈએ ને.
હા તમે પકા હા રેડી થઈ ગયા ત્યાં બે ફર્સ્ટ ક્લાસ હે, કાંઈક જવાનું કહે એટલે ગાય ગા રેડી થઈ જાય.
હા તો
હા તો આપણે નીકળીએ વખલના, મોડું નથી કરવું કારણ કે રસ્તામાં એક બે જણા હગા હે વાત જોવે તો બધા ભેગા નીકળવાનું હે. તો બને એટલે વહેલા નીકળીએ આપણે, ના જઈને બતાવીએ તમને કેવી રીતે રમવાનું હે ને કામ જમાવટ હે ને કેવી મોજું હે ને બધું તમને બ્લોગમાં દેખાણા. તો હાલો કરીએ જમાવટ.
કાલે ગઈ હતી માથે પડે માથે પડે. હાલો.